દસ વર્ષના અનુભવમાં પહેલી વાર ટૂંકમાં આવો મોટો દાણો, બરોબર છે, લાંબી સિંગ.
લાંબી સિંગ.
ખેડૂત મિત્રો, બોમ્બે સુપરથી હું પલક સાવલિયા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. અત્યારે આવ્યા છીએ મગના ખેતરમાં, બરોબર. ગામ છે ઘંટેશ્વર અને જિલ્લો છે રાજકોટ. મગ પેરીનું વાવેતર કરેલ છે. બોમ્બે સુપરની પોતાની સંશોધિત પોતાની રિસર્ચ વેરાયટી છે, બરોબર છે, મગ PAIRY. હવે પેલા તો ખેડૂત મિત્રનો પરિચય લઈ અને કેટલા વીઘામાં વાવેતર છે, પાક વિશે જાણકારી લઈ. તમારું નામ શું સૌપ્રથમ તો?
મનસુખભાઈ
મનસુખભાઈ,
આખું નામ બોલો.
મનસુખભાઈ કરશનભાઈ વેકરિયા,
બરોબર. ક્યાંથી લીધા હતા?
બાલાજી
એગ્રોનું નામ બાલાજી એગ્રો, ઘંટેશ્વર પ્રોપર,
બાલાજી એગ્રો.
નહીં, શેઠનગર.
બરોબર બરોબર. આ બાલાજી એગ્રો વાળા શેઠ છે આપણી જોડે અને આ છ વીઘાનું વાવેતર છે, તમે જણાવ્યું એમ. વીઘે કેટલો બિયારણનો દર રાખ્યો છે?
વીઘે પાંચ
વીઘે પાંચ કિલો, બરોબર. અને મગ તમે કેટલા વર્ષોથી વાવો છો?
દસેક વર્ષ.
મગ દસ વર્ષથી વાવે છે. આવો દાણો ક્યારે વાવેતર કરેલું? આવો દાણો જોયેલો? દસ વર્ષના અનુભવમાં પહેલી વાર ટૂંકમાં આવો મોટો દાણો, બરોબર છે, લાંબી સિંગ.
લાંબી સિંગ.
હાલો, સિંગની વાત કરીએ, કેવડી સિંગ? તમારો અભિપ્રાય શું છે?
પંદરથી હટ.
ચોરીના ચોરીના સિંગ જેવડી સિંગ થાય,
સરખું બોલો. ચોરીના સિંગ જેવડી સિંગ છે, ચોરીની સિંગ જેવડી સિંગ થાય.
સિંગ થાય ચોરીની સિંગ જેવડી સિંગ થાય.
એક તમે ગણી છે એવરેજ કેટલા દાણા છે સિંગમાં?
બારથી પંદર દાણા
બાર થી પંદર દાણા છે એક સિંગમાં, બરોબર. એવરેજ સરેરાશ સિંગમાં એવું છે,
સરેરાશ સિંગ બાર તેર દાણા,
સરેરાશ સિંગ બાર થી તેર દાણા. દાણો બીજી જે મગ આવે ઘરે આપણે ખાય, નોર્મલ મગ છે એવરેજ, એનાથી આ મગમાં આ દાણામાં શું ફેર કહી શકો?
એના કરતાં ઘણો મોટો.
ઘણો મોટો, સરેરાશ મોટા દાણા છે એવરેજ બધા જ દાણા
હા, સરેરાશ એંસી ટકા.
એસી ટકા બધા જ દાણા મોટા છે, બરોબર. આમાં કાંઈ રોગ જીવાતનો ને એવો વધારે પ્રશ્ન આવેલો કાંઈ?
નહીં, કાંઈ કાંઈ
ઓછું ઓછું, દવા ઓછી.
બરોબર છે. દવા ઓછી. ઉત્પાદન કેટલું ધારો છો?
ઉત્પાદન બારથી પંદર મણ.
બાર થી પંદર મણ આ સિઝનમાં ઉત્પાદન આવશે, બરોબર છે.
હા,
તો સારામાં સારું. તમારો અભિપ્રાય બીજા ખેડૂતને શું કહેવો?
અને આ બિયારણ માટે બહુ સારું કહેવાય.
બરોબર છે. બોમ્બે સુપરના મગ PAIRY તમે વાવેતર કરી શકો. તમારું અદા શું કેવું હવે?
આ બોમ્બેના PAIRY આ વર્ષે જ અમે ડીલરશીપ લીધી અને આ વર્ષે વવરાવ્યા બધા જ ખેડૂને.
હા
આ મનસુખભાઈ વેકરિયા છે, એવી જ રીતે અમે ન્યારાની અંદર ડાયાભાઈ કાનાભાઈ ભૂતની ન્યાય વવરાવ્યા હતા, ત્યાં પણ રિઝલ્ટ બહુ સારું જોવા મળ્યું.
હા
અને બીજા ઘણા ખેડૂત છે એણે વાવ્યા હતા, ત્યાં પણ આવું જ રિઝલ્ટ જોવા મળેલ છે. કોઈ એક ખેતરમાં જ આવું રિઝલ્ટ જોવા નથી મળ્યું, બધા ખેતરમાં એક ધારું અને સારું રિઝલ્ટ જોવા મળેલ છે.
બરોબર છે. આમને ભાઈ આવો પાસેથી સિંગ બતાવો તો તમે આ તોડી, આ તમે છોડ બતાવો. હાલ્યો,
ચૌદ દાણાની સિંગ છે આ.
આ ચૌદ દાણાની સિંગ છે અને છોડ
એવરેજ છે ને, આપણે વીણી વીણી તો નથી ભેગી કરેલી.
આ બતાવી દો હરખું, આના વિશે કયો થોડુંક.
એક ધારી શીંગું થાય છે, નીચેથી લઈને ઉપર સુધી લાંબી શીંગ છે અને દાણો બધી જગ્યાએ સરખો લાગે છે, ઉપર હોય કે નીચે હોય. અને છોડ ભરાવદાર, હાઇટમાં ઊંચો અને રોગ પ્રતિકારક શક્તિ બહુ સારી છે. દવાનો ખર્ચો ઓછો લાગે છે અને લીલોછમ છોડવો રહે છે, વાયરસ સામે પ્રતિરોધક છે.
બરોબર છે, સરસ. હવે આમાં તમે કયો પંચ એસી થી પંચ્યાસી દીના થયા છે, હવે કઈ કાઢી નાખવાના છે અત્યારે?
બસ વધીને પાંચ છ દિવસ.
વધીને પાંચ થી છ દિવસમાં કમ્પ્લીટ કાઢી નાખવાના છે, બરોબર છે. જો બોમ્બે સુપરના મગ PAIRY, મોટો દાણો, મોટી સિંગ, બરોબર છે.
રોગ પ્રતિકારક શક્તિ સારી, જીવાત ઓછી, વાયરસ ઓછો, બહુ જૂજ પ્રમાણમાં વાયરસ આવે છે અને સામાન્ય દવા છાંટો ને તો પણ વાયરસ નીકળી જાય છે અને લીલોછમ છોડવો રહે છે.
હા, બરોબર, હા, બરોબર છે. સારામાં સારો તમે અભિપ્રાય આપ્યો અને મગ પસંદ કર્યા, બરોબર છે. આવતી વર્ષે વાવશો આવડા?
ચોક્કસ.
બરોબર છે, સરસ. જો ખેડૂત મિત્રો, આ વર્ષે તમે નથી વાવ્યા, બરોબર છે, અથવા તો બીજા કોઈ વાવ્યા હતા, પણ હવે પસંદ કરજો આ બોમ્બે સુપરના મગ PAIRY, મોટો દાણો ને મોટી સિંગ, બરોબર છે. અને પંચ્યાસી દિવસે, એસી થી પંચ્યાસી દિવસે પાક તૈયાર થઈ જશે, બરોબર છે. સારું એવું બારથી પંદર મણનું ઉત્પાદન આવે છે, નજર સામે છે, બરોબર છે. અને ઠેઠ સુધી આમ છોડ બતાવી દો, ખેતર બતાવી દો, કે એવું નહીં કે આપણે સિંગું ભેગી કરી છે, ઠેઠ બધે જ સરખી સિંગ છે.
એનો દાણો લાંબો કેટલો છે?
દાણો બતાવો અહીંયા બાપા કે રીતે દાણો, તમે શું કહો?
લાંબો લાંબો દાણો.
લાંબો.
લાંબો લા હા લાંબો દાણો મોટો દાણો છે, બરોબર. હવે બીજી કોઈ પણ વધુ માહિતી જોઈ તો અમારા સંપર્ક નંબર છે છન્નું આડત્રીસ છન્નું ત્રેવીસ છન્નું, બરોબર છે. એમાં તમે ગમે ત્યારે સંપર્ક કરી શકો છો, તમને સંપૂર્ણ માહિતી અમે આપી દેવું, બરોબર. આભાર.